ટકા ભાંગવા વાળો આ માણા એક. ભાઈ સારા મિત્રો, કેમ છે તમે બધા મજામાં? હું પણ મજામાં છું. તો જોઈએ કે મિત્રો, આપણે અત્યારે બે દુકાને બાય સેમી કરવી. આ બાજુ જોઈએ કે આપણે સેમી કરીને હારા ભાઈ ગતો વી આવ્યો છે જોઈએ કે. અને ભાઈ ગતો આવું કટર લઈ આવ્યો છે જોઈને ભાઈ ભૂરાએ લઈ લીધું છે. બે ભાઈ બેઠા છે અહીંયા. ભૂરો આવી ગયો છે જોઈએ કશો. અને આ ભાઈ આ કટર લાવવા વાળો આ પોતે આ ભાઈ ભગુભા જોઈએ કશો. આમ તો લે. અને આ બવણું લઈને હારે આવ્યો છે. બવણું કેમ પડ્યું છે? અરે કટર લાવ્યો એ કેવું ખબર? આ બતાવી દે લે. ખોલ તો ખુલે છે, આમ ખુલે છે, જ્યાં ખોલવા છે ત્યાં ખુલતું નહીં. જો બાંગા જેવું કટર લાવ્યો કેવું. અને એની પાસે ભાઈ આપણા જો સામું અડ્ડુ ડોન છે. અડ્ડુ ડોન ની યાર લવ નહીં તો કેવું ખરાબ લાગે ને. જોઈએ કાન પર અડ્ડુ ડોન, વાહ અડ્ડુ ડોન વાહ, ક્યાં બાત. હું કઈ કેવા માંગો અડ્ડુ ડોન? હે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
નો જોયું ભાઈ, અંગ્રેજી સિવાય તો એને મોડું ફાવે નહીં. અને આ બાજુ જોઈએ તો આવડા ભાઈ કટરની હળી કરે એટલે હડકાયા જેવા હું પણ થા.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा। आपने
હે અડ્ડુ ડોન ભાઈ ફાટ્યો છે તો એ કશો. તો કાંઈ નહીં મિત્રો, જોઈએ કશો ભાઈ ભકુભાની અમે પેલા જે કામે જતા એ કામે ભાઈ પાછું ચાલુ થઈ ગયું છે. તો ભકુભાની એમાં બધા ગયા હતા, એમાં થઈ ગયા આઈલા આવે છે તો અહીં બેઠો છે. તો હમણાં પાછી બોલેરો આવે છે. તો હમણાં કલેજા જતા ભાઈ સુરત તે કલેજા મેકવા આવ્યા હતા. હું ને ભગુભા કલેજાની બસ તો વહી ગયો રોડ કોઈ સમય સિવાય ના લંગડી આવ્યો તો મેકવા ભાઈ તો અહીંયા ભજી બાપુ હવે રન્યો આ કાળો ડોન કાળિયા ભાઈ સુરત આવે ને કાળિયા ક્યાંય કોઈ લઈ નહીં ગયું. કોને મેકવા તું કોને મેકવા આવ્યો છે? હે?
કોને મેકવા આવ્યો તમે? કોણ મેકવા? તું મેકવા આવ્યો.
એ તળાવ મેં આટો મારવા.
તું પેલા દોડ આવ્યો.
हाँ, ये कर लो पहले।
હાલો પતાવો.
તમે મેકવા કોને આવ્યા તી તો કયો? હે?
મહિલા મેકવા આવ્યો તેમ
રોજ નહીં?
તું?
કોણ હું? ઉમરભાઈ મેકવા આવ્યો.
કયો તાર ભાઈ?
રજની.
વે ગયો?
હા.
તને લઈ ગયો?
નહીં.
તે બસ ઘરે ચાલો મિત્રો, કાંઈ નહીં, હાલો આપણે મેકવા આવ્યા હતા તો એ બધા વે ગયા છે.
પેપર છે,
હવે તો બીજે વાર પાછું દુકાને હવે આપણો વારો છે દુકાન બેહવાનો. અને એ દુકાને આવ્યા હતા ત્યાં ભાઈ ગતો આવ્યો છે તો આ કળીના પડીકા લેવા. તો ગતો જો અહીંયા ઊભો ભાઈ ગતો આવ્યો કળીના પડીકા લેવા. હાલે ભાઈ તારા કળીના પડીકા. હાલ બીજું બોલ.
પૈસા પૈસા.
ક્યાં પૈસા દીધા છે પાછા? એ 20 રૂપિયા છે. હું આપો? તો હવે જો આ ગતાને પૈસા આપી દીધા પાછા. તો હવે ભાઈ કઈ કહેવા માંગશો? હું બનાવવાનું છે કે હું બનાવવાનું છે? અને આ બધા વિવરા દીધા છે તો એક અરે બાબા લે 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 આડા હડકાઈ ગયો. અને આ બસ ભાઈ વેજા તાપે છે. તાપો છો એટલે તમે શું કરશો?
તારું નામ શું છે લા?
કુલદીપ.
કુલદીપ. તારું ભાઈ?
જૈનિશ.
તારું?
ધ્રુવી.
તારું?
યા.
હે?
યે.
તાપણું કરીને તાપા બેઠા છે બધા.
એમ તાપડું નથી કર્યું.
તો?
ભાત ખાવી.
अच्छा, हमको सिखा रिया है।
તો ભાત ખાઈ લે. હું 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 લેવાય ઓલા?
વેદાન પડતી મેં. ગળું સવણ આપી દે.
1 hour later.
તો મિત્રો, ફાઇનલી આપણે સાંજ પડી ગઈ છે, તો એક અત્યારે આપણે ભાઈ બાડુ ડોન આવી ગયા છે એક. હા હા, શું કરશે ભાઈ?
પપારી ખાવ.
અને ભાઈ પૂરો છે, આવી ગયો છે એક.
બે શબ્દ બોલ.
હે?
બે શબ્દ આને કેમ બોલે?
ખાઓ માં કસમ.
અને બાબા તામિલના ડોન બધા માફિયા લોક.
અમને ભાઈ ક્યાં?
આ લંગર બાબુ શું છે ભાઈ? અરે બાબા,
સેફટી ખાય.
આ ગતો આઈન ભાઈ સુભા દાદા આવી ગયા છે ભાઈ, ઓગાળવાનું ચાલુ કરી દીધું છે, જોઈએ કો. હું
સાહેબ, જવું છે મારે માંડવી.
હે?
સાહેબ, ખાવું છે.
હવે સુભા દાદા સાહેબ આવ્યો છે, સાહેબ દઈ દો એને ભાઈ. પછી કામ એના ઉષા પડીના છે, બધું જેવા જેવા કામ નહીં એના. તો જોઈએ કો, એમ સાહેબ દો ડીજે ઓર્ડરમાં છે ને.
માંડવી.
હા, ફૂલ બાકા જીકી.
ફૂલ બાકા, હું તો જાગ્યો છું.
જો હાલો ભાઈ, નાઈટમાં બાકા જીકી છે. અને મિત્રો, જોઈએ કે બધા ખાઈ પીને નવરા થઈ ગયા છે ને હવે દુકાને બેસી ગયા છે. બાકીના ઘરે જવા વાળા ઘરે ને ઘરે રહ્યા ને બાકી આવવા વાળા આવી ગયા. ટાઈટ બહુ વધી ગઈ છે. એમ ભાઈ દોડી આવી ગયો છે ભાઈ, કોટ બોટ પહેરે. એ ભાઈ અડું કોટ બોટ પહેરીને વેવો છે ભાઈ ભૂરો તે જોઈએ કો. આ ભાઈ તો ગતો પથારી કરીને હોઈ ગયો છે ભાઈ, લુંગી બુંગી ઓઢી. એ ભાઈ જસ્મી કે આવી ગયો છે, તો એકો સો. તો બસ મિત્રો, અત્યારે તો એટલા કશું એવા ભાઈ તાપણું કોક કરે ઠીક છે, ને કે અત્યારે આમને તો બેઠા છે. તો બસ મિત્રો, આજનો વ્લોગ અહીં તે મળી એક નવો વિડીયોમાં. ચાલ કે બધાને રામ રામ ને જય માતાજી, બાય.